અંકલેશ્વર નગરપાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો મરામતના અભાવે જર્જરિત થતાં આજે બપોરે જનરેટર ફિટિંગની કામગીરી સમયે દિવાલના પોપડા પડી ગયા હતા. આજરોજ અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે રહેલ પાલિકાની ઇમારતની દિવાલના પોપડા પડ્યા હતા. સમયસર મરમ્મતના અભાવે પાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો જર્જરિત હાલતમાં છે, ત્યારે પાલિકા નીચે કોમ્પ્લેક્સમાં અનેક દુકાનો આવેલ છે, તેમજ સાંકડા રસ્તા પરથી ટુ વ્હીલરના ચાલકો પણ પિરામણ નાકાથી આદર્શ સ્કૂલ તરફ જતા હોવાથી લોકોની અવરજવર પણ આ રસ્તા પર રહેતી હોય છે. જોકે સદનસીબે બપોરના સમયે નહિવત અવરજવર વચ્ચે પોપડા પડવાની ઘટના બનતા મોટી હોનારત ટળી હતી. તો ત્યાં જ નીચે જનરેટર ફિટિંગની કામગીરી પણ શરૂ હોય ખોદકામ સમયે જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડા કામગીરી વચ્ચે ધ્રુજારીથી પડ્યા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. જોકે હજુ પણ ઇમારતની જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડા પડુપડુની સ્થિતિ પર લટકતી હાલતમાં હોય તેને તાત્કાલિક ઉતારી લઈ મરમ્મતની કામગીરી હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.